EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સંજેલી તાલુકામાં હનુમાન જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી, ભજન કીર્તન સત્સંગ મહાઆરતી મહાપ્રસાદી સહિતના ઠેર ઠેર કાર્યક્રમો યોજાયા. સુંદરકાંડ હનુમાન ચાલીસા રામ નામની માળા સૌ ભક્તો દ્વારા મળી અને કરવામાં આવી. સંજેલી તાલુકામાં આજરોજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સંજેલી તાલુકામાં ઠેર ઠેર મંદિરોને શણગારવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ ભક્તોની દર્શન માટે ભીડ જોવા મળી હતી. સંજેલી તાલુકામાં વિવિધ સ્થાનો પર ભજન કીર્તન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સંજેલી તાલુકામાં આજરોજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભક્તો દ્વારા ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમો જોડાઈ અને ભક્તિના રંગે રંગાઈ ગયા હતા. વાણિયાઘાટી હનુમાનજી મંદિર, મેલવાડા હનુમાનજી મંદિર તેમજ વિવિધ મંદિરોમાં વહેલી સવારથી જ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રામભક્ત હનુમાનજીની જય જયકાર સાથે મહાઆરતી, મહાપ્રસાદી સહિતના કાર્યક્રમોનું આયોજન થયું હતું. ત્યારે અનેક જગ્યાઓ પર પણ 56 ભોગ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રામભક્ત હનુમાનજીના આજરોજ જન્મોત્સવ નિમિત્તે સૌ કોઈએ ઉત્સાહભેર ઉજવણીમાં જોડાઈ અને મંદિરોમાં દર્શન કરી અને આશીર્વાદ મેળવ્યા હતા. સંજેલી તાલુકામાં અનેક જગ્યાઓ પર મહાપ્રસાદીના ભંડારાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈએ પ્રસાદીનો પણ લાભ લીધો હતો અને ભગવાનના આશીર્વાદ મેળવી સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી. ત્યારે મંદિરના પૂજારીઓ દ્વારા પણ શાંતિ હવન સહિતના હવાના કરવામાં આવ્યા હતા. નિલેશ વસૈયાની સાથે સુરેશભાઈ તાવિયાડ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.